પશુપાલકો ગરમાયું છે તો આ મામલે કોંગી અગ્રણી અમિત ચાવડા દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે અમૂલ ડેરીમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર વધ્યો હોવાના અમિત ચાવડા દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે અમિત ચાવડા એ નિવેદન આપ્યું હતું અમૂલ એટલે પશુપાલકો

એના ચેરમેનો વ્યવસ્થાપક કમિટીના સભ્યો સૌએ સાથે મળી અને નક્કી કર્યું છે કે અમૂલ બચાવવા માટે અમૂલનો ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા માટે ગેરવાયવાટને ખુલ્લો પાડવા માટે હવે રસ્તા પર ઉતર્યા સિવાય કોઈ વિકલ્પ નથી આવનારી પહેલી તારીખે આ ત્રણે જિલ્લાના પશુપાલકો એના વૈવટકર્તાઓ અમૂલ બચાવવા માટે અમૂલ ડેરી સામે ધરણા કરશે અને સરકાર પાસે માંગણી કરશે કે જે પણ વૈવટકર્તાઓ છે એના ભ્રષ્ટાચારની ગેરવહીવટની તપાસ થાય અને અમૂલને બચાવવામાં આવે